નમસ્કાર મિત્રો, તાપી જિલ્લાની એકમાત્ર નંબર 1 ન્યૂઝ ચેનલ સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. વ્યારા તાલુકાના ખુસલપુરા ગામે જંગલ ખાતાના લાકડામાં આગ લાગી. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના ખુસલપુરા ગામે આવેલા વન વિભાગના ડેપો ખાતે મૂકવામાં આવેલ લાકડામાં અચાનક આગ લાગી ગઈ હતી. બનાવને લઈ ફાયર વિભાગને જાણ કરવામાં આવતા તાત્કાલિક ત્યાં પહોંચી જઈ આગ પર કાબુ મેળવ્યો હતો. જે આગને લઈ કબજે કરેલ લાકડા બળીને ખાખ થતા નુકસાનનો અંદાજ સેવાઈ રહ્યો છે. જે માહિતી ગુરુવારના રોજ 5 કલાકે મળી હતી. વ્યારા તાલુકાના ખોડ તળાવ ગામના ઈસમ સાથે ઓનલાઈન ઠગાઈ થતા ફરિયાદ નોંધાઈ. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના ખોડ તળાવ ગામના હેમંત ચૌધરી નામના ઈસમને રિલાયન્સ કંપનીમાંથી લોન આપવાની લાલચ આપી પ્રક્રિયાની રકમ પેટે 21,000 રૂપિયા ઓનલાઈન પડાવી લઈ અજાણ્યા ત્રણ ઈસમોએ ઠગાઈ કરી હતી, જ્યાં ફરિયાદીના 9,000 હોલ્ડ થયા છે. બનાવને લઈ કાકરાપાર પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. જે માહિતી ગુરુવારના રોજ 1 કલાકે મળી હતી. તાપી જિલ્લાની દીકરીને મુખ્યમંત્રીના હસ્તે ગાંધીનગર ખાતે નિમણૂક પત્ર આપવામાં આવ્યું. તાપી જિલ્લાની દીકરી આકાંક્ષા ચૌધરીને ગાંધીનગર ખાતેથી મુખ્યમંત્રીના હસ્તે સિંચાઈ વિભાગ માટે નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યું હતું, જ્યાં મંત્રી કુંવરજી બાવળિયા તેમજ મુકેશ પટેલ સહિત ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. જેમાં આર્થિક પરિસ્થિતિ નબળી હોવા છતાં મહેનત કરી દીકરીએ પરીક્ષા પાસ કરતા મુખ્યમંત્રી હસ્તે નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યું હતું. જે માહિતી ગુરુવારના રોજ 3 કલાકે મળી હતી. વ્યારા તાલુકાના ટીચકપુરા ગામે જમીન માપણીના વિરોધ વચ્ચે સ્થાનિક દ્વારા માહિતી અપાઈ. તાપી જિલ્લામાં ચાલી રહેલા નવા હાઈવેની કામગીરીમાં જમીન સંપાદન અંગે સ્થાનિક પ્રિયંકાબેન દ્વારા માહિતી આપવામાં આવી હતી, જે માહિતી 3 કલાકે મળી હતી.
જી, તમારું નામ?
મારું નામ એસી પ્રિયંકાબેન પરેશભાઈ છે. હું ટીચકપુરાની છું. અમારે વિરુદ્ધ આટલું જ કરવાનું છે કે જે ખેડૂતોની જમીન છે, જે બાબતમાં રસ્તો કાઢવાની બાબતમાં માપણી કરવા આવેલા છે, એ ખેડૂતો પણ ના મંજૂર કરે છે આ રસ્તા બાબતને. ને એ ખેતી લાયક જમીન છે, માટે રસ્તો જવા દેવાની ઇનકાર અને તિરસ્કાર જ છે અમારો. ને અમે કોઈ જાતનો સુલહ શાંતિનો ભંગ નહીં થાય તેના માટે પણ અમે શાંતિથી જ વાત કરવા માંગીએ છીએ. તો પોલીસ તંત્રનું દાબ દબાણ આપી અમને ધાક ધમકી આપવામાં આવે છે કે તમને આમ કરી દઈશું, તેમ કરી દઈશું અને પોલીસ સ્ટેશનમાં લઈ જઈને આમ કરશું, તેમ કરશું, આવી ખોટી ધાક ધમકી આપીને ગયા છે પોલીસ તંત્ર.
શું માંગ છે તમારી?
અમારી માંગ એટલી જ છે કે આ જમીન પર કોઈ જાતનો રોડ રસ્તો જવો જોઈએ નહીં અને આ ખેતી લાયક જમીન છે, એટલે ખેડૂતોની બધાની માંગ એટલી જ છે કે આ ખેતી જ કરીને ખવાવવું જોઈએ. એક્સ્યુલેટેડ પાર્સલ એરિયા હોવાથી આ એરિયામાં કોઈને ઘૂસણખોરી કરી શકાય જ નહીં.
તાપી જિલ્લા અધિક કલેક્ટર દ્વારા ગુજકેટની પરીક્ષા મુદ્દે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું. તાપી જિલ્લામાં આગામી 23 માર્ચના રોજ યોજાનારી ગુજકેટની પરીક્ષા કેન્દ્રના 100 મીટરના વિસ્તારમાં ઝેરોક્સ મશીન ચાલુ રાખવા, લાઉડ સ્પીકર વગાડવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જેમાં જિલ્લા કલેક્ટર દ્વારા અલગ અલગ મુદ્દાને આવરી લઈ જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે. જે માહિતી ગુરુવારના રોજ 2 કલાકે મળી હતી. ઉચ્છલ તાલુકાના પાખરી ગામની સીમમાં હાઈવે પર બે કાર વચ્ચે અકસ્માત થતા એકનું મોત. તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકાના પાખરી ગામની સીમમાં હાઈવે પર અર્ટિગા અને થાર કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. તેમાં ધાટ ગામના બાબુભાઈ ચૌધરીનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય ત્રણ જેટલા લોકોને ઈજા પહોંચી હતી. જે માહિતી ગુરુવારના રોજ 12 કલાકે મળી હતી. તાપી જિલ્લાના સર્કિટ હાઉસ ખાતે ભાજપ સંગઠન પ્રભારી અને પ્રમુખની હાજરીમાં બેઠક યોજાઈ. તાપી જિલ્લાના સર્કિટ હાઉસ ખાતે જિલ્લા ભાજપ સંગઠનની મહત્વની બેઠક યોજાઈ હતી, જેમાં સંગઠન પ્રભારી અને જિલ્લા સંગઠન પ્રમુખ સુરજ વસાવા હાજર રહ્યા હતા. જે બેઠક જિલ્લાના અલગ અલગ તાલુકા અને શહેરના પ્રમુખો સાથે કરવામાં આવી હતી, જેમાં વિવિધ મુદ્દા પર ચર્ચા કરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જે માહિતી ગુરુવારના રોજ 4:30 કલાકે મળી હતી. વ્યારા પોલીસ વિભાગના કર્મચારીને મોબાઈલ મળી આવતા પોલીસ મથક ખાતેથી મોબાઈલ પરત કરાયો. તાપી જિલ્લાના વ્યારા શહેરના રામજી મંદિર નજીકથી વ્યારા પોલીસ મથકમાં ફરજ બજાવતા કર્મચારીને મોબાઈલ મળી આવ્યો હતો. જે મોબાઈલના માલિક દીપ્તિબેન હોય, જેઓને વ્યારા પોલીસ મથક ખાતે બોલાવી મોબાઈલ પરત કરવામાં આવ્યો હતો. જે માહિતી ગુરુવારના રોજ 5 કલાકે મળી હતી. વ્યારા તાલુકાના ખુસલપુરા ગામે અખિલ ભારતીય સમિતિના રાષ્ટ્રીય અધ્યક્ષની હાજરીમાં કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના ખુસલપુરા ગામે અખિલ ભારતીય સમિતિના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જગતગુરુ અવિચલ આચાર્ય મહારાજના સાનિધ્યમાં ભાવવંદના અને પાદુકા પૂજનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગ્રામજનો તેમજ સરપંચ સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. જે માહિતી ગુરુવારના રોજ 4 કલાકે મળી હતી. સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલમાં તાપીના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોને પણ શેર કરશો. અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચારના અપડેટ સાથે. આભાર.